ઓય! ઓય, પકડ. લ્યા લ્યા તું માર, ઓય ઓય, લ્યા તું અમાર મોણા ઉપર હાથ ઉપાડી.
હા, મોણા.
અલ્યા.
ઓય, ઓય, તું તું અમારા માફિયા કાકા અમે હાથ ઉપાડી, માફિયા કાકા.
લ્યા.
માફિયા કાકા, માફિયા કાકા છી.
આ માફિયા કાકા છે, ઉપાડ ઉપાડ.
એ ના, હવે રા દે, ઉભો રા દે, બટન બંધ કર.
બટન બંધ કરી લે. ડોહલું.
ડોહલું ત્યાં.
એ મોના લે.
લે, તમે મારે શું કાકો છો કે બાપો છો તે તમે મોન આલો?
હારું હેડ. મોનાલી વાત.
એમની.
ઓ તારી, આ દાદા, એ પેલા ભાવ માફિયા કાકો ભાવ, તમે પાવર કરો ના દે, તળા ના દે, તળા ના દે.
ના, ના.
મારા છે ને કાકો.
એ, તમારું નામ શું વળે?
મારું નામ?
હવે મોનાલી વાત કરો.
મારું નામ, મારું નામ.
લે, બોલ કી બોલ, બોલ કી બોલ, બોલ. લે, હું બધાનો બોસ થઈને તું તને હું હજી તો મોનાલી વાત કરું તો હમી તો નામ નહીં કહેતો.
એ કહું કહું.
હે, નામ કે.
અરે પણ તમારું નામ જોઈ શું કોમ યાર હોય?
તું તો બોલતો નહીં.
બોલું બોલું.
તાર નામ કે.
મારું નામ, મારું નામ લજો પૈસા કોને?
લે, પૈસા કોઈ નહીં.
પૈસા જોવી, પૈસા જોવી હોય.
શું કર્યું?
લે, હું બધાનો બોસ થઉં, બોસ થઉં અને તું મને જ મોન નહીં આલતો.
એ માટે ચોય મોન આલું. મારી તમારું નામ શું હે? હું મારું નામ ના કીધું.
એટલે મારું નામ નહીં.
તમારા કાકે તમારું નામ જ તે વાળ્યું.
લે, આ નોમ ને, નોમ નહીં, મારું નામ છે માફિયા કાકા. નોમ ખાલી નોમ નહીં, બ્રાન્ડ હે, બ્રાન્ડ.
વાપર્યું, બ્રાન્ડ.
હા.
યાર, વાતે વાતે શું દેવા યાર?
એ માફિયા કાકા, વાત કહું?
હા.
બીજું કોઈ નહીં, હું તમારા ગેંગમાં છો ને, મારા બહુ મજા આવે.
એવું?
હા તાણી.
તો સ્વર દે એક બે.
હવે.
જોઈ લે, જો હું તમારા ગામમાં નવો નવો આવ્યો તાર ગામમાં, અને મારી જીક તમને કોઈ ખબર નહીં, તાર ગામ વાળાને હજીક મને ભાળ નહીં. બાજુલિયા ગામમાં પૂછી લેજે, મારું નામ લેજે ખાલી, બધા થથરીક નહીં થથરતા તમારે.
ભાન ભા, ભાન ભા, ઓમ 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 થાય.
હા, તને ખબર જ નહીં હોય હજી.
દઉં.
તાન પછી.
શું પૂછવા જવું?
ઓન લઈ રાખડો.
હા, લે ભોરે, તને ચમ પકડ્યો તને ખબર હે?
મને શીખા તમે.
લે ડાયરેક્ટ ડાયરેક્ટ તો ચૂપચાપ બંધા જા.
વાતે વાતે યાર.
જો હાલ તું તાર ગામમાં જા, આમ બધાને કહેતા હોય કે માફિયા કાકો આવી ગયા હે, ઘરને તાળા વાસીને જતા રહી, ગામ
હા,
પણ ગોમાં મારીને તમે
છોડીને જતો રહેવું પડશે તમારે.
એટલે પણ દાદા એમની મજા આવે.
યાર.
હોકી ગમો હોકી રે, ખાલી આપણે બીવરાવાના આમ.
ઓય કણ ઓય કણ મારી હુકુમત ચલાવવાની હે.
હા,
અરે યાર, આખા ગામમાં તમારે રહેવાનું
હા,
એમની આ ગામ આજથી કોનું ખબર હે?
માફિયા કાકાનું
માફિયા કાકાનું હે.
એમ નહીં. આ 100 વીઘાનું ખાલી તળાવ જ છે યાર, આખું ગામ કેટલા ફરી કરશો તમે એકલા?
એટલે 100 વીઘાનું હોય કે 150 વીઘાનું હોય, અમારે કોઈ લેદાની ના કહો.
બહુ બોલે.
બહુ બોલતા રહો. અલા હું મારવા ભૂલી ગયો.
લે હેડ જા હવે તું પેલા લેતા આય.
સારું, બધું આવું વસ્તુ પડી રહ્યું ને આપણે અડ્ડે એકાંતથી લેતા બધું.
આ હું હવે ગામમાં જવું.
પણ વાત કહું માફિયા કાકા, તમે એકલો હો, તમે કોઈ મારે ના હો ગામમાં.
હા, એટલે તને ખબર નહીં, તને લડતે જ હું શીખવાય તું શેનો મન કહી જાય.
એટલે કાકા હવે તો ભૂલી જતો, તમે તો માફિયા કહેવાય.
હવે આપણી હુકુમત ચલાવવાની હે.
દિલની ધડકનમાં નામ છે ડોશીનું.
એટલે મને ગીત પાડ્યું છે. એ હું યાર, હું ઓફિસ લઈને આવું યાર, તું ગીત ગાય હજુ.
સમજુ.
એટલે આપણા કાકો આયા,
હા, આપણા કાકા તો મરી ગયા, જોતી આવે.
આપણા કાકોની માફિયા કાકો આયા. હું પેલા મહી નાખી આપણે.
ખાલી માફી માંગી ના પડી કાકો રે.
એટલે માફી કોઈ નહીં મારી, માફિયા કાકો નોમ એનું હે.
પણ એ ન પીવું, આ માફિયા કાકો ઈ જેવા આવી વળી.
તારા બાનો કોઈ હાલ થાપાયો છે યાર તો નકા.
પણ માર બા શું કામ તાપા? ઈ તો આજે મોહણીએ પડ્યા હે.
એટલે શું કરવા લોહી પીવા આવે? એટલે પેલું આવશે ને તો આપણો બે બેન મારશે.
કોણ આવશે?
એટલે પેલું આવશે ને તો આપણે, એટલે શું કામ લોહી પીવા આવે? એટલે પેલું માફિયા કાકો આવશે ને તો બે બેન થાપા હેડ કે હેડ.
એટલે માફિયા કાકો હોય, માફિયા કાકો હોય, પણ આ મેરું સામે પડે ને તો ગમે એવો નાઈ જાય. હ.
એટલે તું ખોવાઈ જાય મન જા. આયો.
એટલે હારે જો મૂડી હાડે મારું ઓળશું. આ કોણ આવે વડે? આ વડીલ કોણ હો તમે?
એ બાજુના ગામમાં પૂછતા મારું નામ જા, તને ખબર પડી જાય.
શું તમારું નામ? કોઈ ગામમાં બધા ઓળખી તમારું નામ?
બાજુલિયા ગામમાં મન જોઈને આવતા હું થર થતરી.
એવું તો પછી જાતના થતી જ બધા
લા ઢાઢના નહીં, મન જોઈને થતરી ખાલી.
ચમ તમારે એમ કોઈ શકલ જેમ કૂતરા જેવી?
લા વધારે બોલી વધારે બોલી, ચૂપચાપ ભોરે
ઓય, એમ ચમ તમે થાપો છોડવા મળે?
તો ચૂપચાપ ભોરે, જે કહું ને ઈ માનવાનો હતા. જા,
એટલે કે તમે મારા કાકો હો કોઈ?
તારો કાકો નહીં આવે, માફિયા કાકો કે આનું તાર
માફિયા કાકો પેલો દડલો કહેતો તો હીરો છો ને તમે?
દદલો. હા, પેલા વળી લેતા ને એના જ મુડરા હે નહીં.
એટલે કે આ બંકોનો પાટણમાં ડંકા વગાડતો હોય, પાટણનું ઊંચા છે કે બંકાનું નામ ચાલે હ.
એટલે મન તું કલર થી પકડ્યો.
ઓવે કે તમે કોણ હો?
મારું ઓળ્યું ડટલો આજુ કહેતો તો અમર નાખવા ગયો.
લે એ પરે જા દ્યો ગોમો.
ઓ વડીલ, કેમ બારોબાર? અને જે ગામના છો, ભૂલા પડ્યા શું હોય?
ભૂલા નહીં પડ્યો. હું ચિયા ગામમાં આવું ને એ જાણવા માટે તાર બાજુલિયા ગામમાં જવું પડે.
હા? ત્યાં બાજુલા ગામમાં હું એટલો બધું જાણી જઈને આવું.
એટલે બધા ચાન જાવું નહીં, હાલ જાતા જા પૂછે.
તમે જે ગામના છો એમ કહો, આપણે એટલે બધે પૂછવા નહીં જાવું.
એટલે હું તને કીધું જ ખરા, બાજુલિયા ગામમાં જવું પડે તાર.
એટલે પણ હમી રીતે કોને. હા, પણ તમે આ ગામમાં શું કરવા આવ્યા હતા અને તમારું નામ શું છે?
મારું નામ છે માફિયા કાકો. જેવા ત્યાં મારો અમે ઉભા જ નહીં રહ્યા હતા.
માફિયા કા? તમારા છોકરાનું નામ માફિયા?
એટલે ના, એટલે મારા છોકરાનું નામ માફિયા નહીં, મારું નામ એ માફિયા કાકો.
એટલે આ ડોહો ફેલ ગયેલો લાગે.
શું કે?
કશું નહીં કહેતો. અને ઓય ઓય, તમે ભૂલા પડ્યા છો એમ કહું.
આ ગામમાં મારી હુકુમત ચલાવવાની હે.
આ ગામમાં તમારી હુકુમત?
હા.
અરે તમારે જ્યાં તો વયથી જેટલા એમણે જતા રહે, ઉભાઈ નહીં રહ્યું હોય.
લે અરે બહુ બોલ્યું હો તું.
એ તું તું કને કરી લે તું?
તન અરે લે મારો ઉર્ષી અરે બહુ બોલે, પેલા હજી કાયા નહીં એને અરે વધારે પડતું ના કરે. એટલે મારો હાથ ઉપડી જાય હમણે.
ઉપાડી બતાવજો, લે ઉપાડજો, ખાલી ઉપાડજો.
લે આ રાધે ભાઈ, હમણે હાથ ઉપડી જાય ખોટો હમણે તું નથી કર.
તું દેવા પણ મજબૂર વાળી એટલે અરે હમણાં તારે જે હું હમણાં લે આ
લે એ વાગડી ઓમ નથી કર ને ભાઈ ના હમણે તાર વાગડી.
લે લે લીજી.
એટલે મારો ઓડશું પેલા ચેટલે રહ્યા ને અરે ગોઠેવો લાગતો નહીં, પણ રાજો હું એ કાચું નહીં કાતું કોઈ.
આઈ જા હેડ.
આઈ જા.
આઈ જા. હા તું ભાઈ.
લે કશું નહીં તો હવે જોયો તન તું ખાલી આ બે દાડા મારે જોડીને મારા પગે ના પડે ને તો મન કહેજે.
લે તું કોઈ ભગવાન બીજો ઈ તે હું તાર પગે પડું? થાક હોય હેડ. આ ગામમાં હવે તું બીજી પર ધક્કો ના કે તારા ટોટિયા બોટિયા બધું ભઈ નશો. તું તું મન.
એ મેરુજી, મારો મારો મારો. જો ઉડી ઉડી હેડે યાર.
અલે એ તો પેલો છોકરો ન્યાલ નતો જાતો.
હે છોકરો, હું તો વચાર નો છોકરો તો ચોઈ નહીં દેખાણું મને તો.
હા, એ તો આમ થઈને નીકળ્યો.
એટલે માફિયા કાકા જ નહીં હતા ને? માફિયા કાકા જ નહીં.
એટલે માફિયા કાકા તો આ મેરું એ જબ્બર મારે હો.
જોઈ લો, માફિયા કાકા એ મેરુજીને ચેવા રે દોડાયા.
અલે માફિયા કાકા જો હું કીધું એ વેળા વેળીના સમયે માફિયા કાકો હજુ ના દેખાય, ઓમ કરીને ઓમ ભમાઈ નાખ્યા એટલે ઈ કે ઉડી રે હેડ્યા.
આટલું નથી ખાતા છોકરાની છોકરા તું એ મારી ના.
ઈ છોકરા છોકરા એમ લાગે છોકરો છોકરો નેહાલ જો ઈ રહેવાનો.
કેટલા જણા હતા ઈરા માફિયા કાકા?
એક જણ.
અલે એક થી તારો બા બે જણા હતા.
હું તો એક જણા પટાયો.
હા, એક જણાને માર્યું.
હા, આમ કરીને આમ કરીને આમ કરીને આમ ભઈ નાખ્યો.
અલે તારે નહીં પડવાનું ભાઈ, તાર ઉભરા.
એમ નહીં.
હા, મુડામાં ભર્યા હે.
મોઢામાં ભગ તો નહીં ભર્યા, પણ આ તમારા શકલ પરથી અને આ તમારા લુગડો માટી માટી એટલે મને લાગે એવું કે તમને માર્યા છે એમ તમે.
અરે ના, મને તો ડોશી જોગર.
માર ડોશી સોગન શું કેમ ખો યાર? તમારા છોકરા સોગન ખાતા યાર, માર ડોશી સોગન કે ભાઈ હું મોન નહીં આલું.
અરે પણ તાર ડોશી જોગર તું વહેતી તારી છે, પણ ના મને હું શું કરું?
એમ નહીં, સાચું સાચું કહી દો.
હા,
અમે મને માર્યા છે અને તમને માર્યા છે ને, તમે સાચું સાચું કહી દો. હું કોઈ નહીં કહું, આપણે બેન વચ્ચે વાત રાખશે.
મન માર્યો નહીં. હા, મન નહીં માર્યો.
માર્યો કે નહીં માર્યો?
નહીં માર્યો.
નહીં માર્યો?
માર્યો નહીં.
હજી માર્યો?
એટલે તમને ઓછું અભડાય, કોણ મુડિયાન હોય છોડી શીખશું એને.
એને જ મને સોળી હે, પણ એ પેલો માફિયા કાકા
છે.
તે બોલ્યો
અરે એ તો એ મારવા દાદા હું.
માફિયા એમની મુખ દુઆ સાઈડ આ તું સમા સાઈડ ઉડ્યો. સાચું બોલ, સાચું બોલ ને. હા, હું થાપાયો હોય.
એટલે પણ એ મારવા જતો તો એ તો આમ બંગલો મારીને આવ્યો છે તો.
ઓ અમે ઈરા હોદના માર ઘરે આવવાનું એટલે તાર ઘરે મેલું એટલે ખબર પડી જાય.
અરે ના મેલો બાપા, કોમ લો પીવા આવ્યો તું?
તમારો અમે મારવાનો જ છે ને.
એટલે આ મારું ઓછું અને જબરજસ્ત ફસાયો અમન. એટલે દજાજી ડોકલે શું કેમ થઈ ગયો?
સાચું બોલો ખો, તમારા છોકરાને શોખ. તમે સાચું ના બોલો ને તો તમારા છોકરાને સોગન આલું તમે.
હા, એટલે હવે જે છે એ જા દે ને હવે.
છોકરાને સોગન નહીં પાડતા.
હા, અરે પણ જવા દે ને, જે છો એ પણ એ તમને
હવે માર્યા સમજી લ્યો, માર્યા.
મન બે એક એક ચાર પાડીને એક ભમણ ભઈ નાખ્યો આમ કરીને.
ઓમ ઓમ
એટલે વય ના હિસકાઓ ના કે લોહી લવણ કરી નાખશો તમે.
એમ નહીં, એનું કોક કરવું પડશે એટલે આપણે બે થઈ થઈ નાખશે.
હા,
પણ આ તો કઈ નંગા બીજો હતો, મોટો હતો લે, એ બોડી વાળો હતો.
એટલે કોણ હતું ઈ? આ અંગાત કોઈ નતું
અરે આ તો ચોક જતો જ હશે.
તો મને ખબર કોઈ નતું.
વાત કહું, આ તમને માર્યા અને મને માર્યા નહીં. એ માફિયા કાકાને આપણે પોલીસ બોલાવી, પોલીસને કહી દો કે ઓમી જો આપણા ગામમાં રહેવાનું છે, પોલીસને કહી દો.
એટલે તું આપણે બચાવવા માંગી કે પકડાવા માંગી?
કેવી રીત?
ઈરો જો જો ઈરો આપણે પોલીસને ફોન કરશે અને ઈરો આવશે તો આપણે મારે ખાવાના છે.
સાચી વાત લે.
એને મારે રજાજી, હું તો એમ બરોબર નો કાયો કર્યો.
તો શું કરશો?
મને તમારા ઘરે લઈ જાઓ ભાઈ.
એટલે માર કરે લે લે, એમ તો ભાઈ માર ઘરે લેજો તો હમણાં હું તો એકલો હોય તો ઉડી કરું, તું જ અંગાશ હોય તો તું તો મન ઠેલીને જતો રહી એકલો.
એટલે હું એવો નહીં દજાજી.
મને આઈડિયા આવી. મારા ઘરે આવીને મારી દે આવશે તો, અને તમારા ઘરે આવીને મારી દે. પણ એક જગ્યાએ નહીં આવે. આપણે બેન તો ઓળખે જ છે, બીજા કોઈ શું ઓળખે? આપણે આગેવાનના ઘરે જતા રહો.
હં?
હો.
આપણું ઘર છે એને પાડ્યું.
પાડી નહીં, ગોતી નાખશે.
લડ લડ.
જલ્દી હડો.
કાકા શિખર કેટલા રહ્યા? ઓ માફિયા કાકા!
લે આ રહ્યો ટોકા પર.
એટલે મારું શું ડોહલું ચકન હે, પડશે તો મારા માથે આવશે. મારી ના ક્યાં માથો માફિયા કાકો. એટલે માફિયા કાકા અડ્ડો તો સારો પસંદ કર્યો હે, પણ આ બાવળિયા કઢાવા પડશે.
ઉપર આવી જા.
આ તો હલે હે.
લે એ આવતો લે, આપણે તું મારા ભેગો રહીને આવો બીવોઈ. શું શું બીવોઈ લે?
એટલે નહીં બીવા તો તારે. અડ્ડો તમે સારો પસંદ કર્યો.
શું વાત કરવાની, જો આખું ગામ દેખાય હોય લે.
તાણી.
તું લે આ લુગડા ચટલા?
કેમ કોઈ તો અડ્ડે પડ્યા તો પહેરીને હતો રે એક જોડ.
તો હું તને જે કામ કરવા મિલ્યો તે કામથી આ નહીં તું પેલા હાથમાં હતો આ હથિયાર લાવવાના ચમ નહીં લા?
અડ્ડે ના તો કેમ? લા. પણ શું હતું ખરા કાકા?
હા.
એ કણે ને હીરો રહ્યો ને આપણા માણસ જે હીરો રહ્યો ને ઉઘરાણી કરવા જો હે.
આ જો આ ચપ્પલ પડાઈ લીધા.
એટલે કને પડાયા?
ઈ તો પેલે લે પેલું બીજું મળ્યું તું ને ડોહું, એના ચપ્પલ પડે રહ્યા તો હું લઈને આવતો રહ્યો.
હા. એમ નહીં. કાકા, આપણે ને તમે હોલબુટ પણ આવો, હોલબુટ કેવા લાગે?
લાંબા જ છે લે.
ગેંગસ્ટર ફિલિંગ આમ.
એ ચેવા આવી લે?
એ તો ગુંડા હોય ને, ગુંડા એરા પ્યારી.
તો તું લેતા આવજે, મને તો જોયા નહીં રે બુટ.
હારો પૈસા પૈસા તમે હાલતા નહીં તો લેતા આવો.
એ તો લે આપણે ગામમાં કોકના પાસે પૈસા પડાઈ લે હવે.
પૈસા તો બહુ છે તમારા પાસે, પણ તમે
કોક લાગતું નહીં લે તને? વાયરો હારો આવે ને?
હા.
શું ભય તાચી રહ્યો?
સાચી નહીં રામ, જોવું કે નજારો ચેવો છે આમ.
એટલે હારું છે, મસ્ત હે ને. મારે તો પેલા ટોકા પર જવાનું મન થાય.
એ કાકા, પેલી બંદૂક રી, બંદૂક લાવી આપણે.
હા.
એ કાકા, કોક ડોહલું જાય.
એ તા ઈ ડોહાને એને મને કોલર થી પકડ્યો તો.
તમને કહે છે બકરા?
ઈ તો હું એને ભમાયો તો, પણ ઈ તું જા ભય જાય એને કશું કરતો ના, થાપ બાપ દેતો ના, કોઈ ઉપર લેતો હોય.
હા. હા, તરત લે.
એના જ ચપ્પલ યાર બાબુ.
યો.
હા, આ બાજુ નામ પહેલી વાત તો પહેલું તો નામ જ પૂછ્યું, એ નામ હું નહીં પૂછ્યું હજી.
હાજી રે વિશ્વા કોનો કહીએ રે ટાન ટાન ટાન.
તારો કાકા.
એટલે તું જેમ માગું જાય આમ રસ્તે આ.
ઓય, તમે કનો કનો મોણાની કોલરથી પકડ્યો તો કાલ?
મોણન વાડી કને આખું જા.
કાલ મારા બોસને તમે ચમ કોલરથી પકડ્યા હતા?
ચિયો તારો બસો?
મારા માફિયા કાકાને ચમ કોલરથી પકડ્યા હતા તમે?
હા, તાર કાકો હોય રે.
માફિયા કાકા, તમારે ચપ્પલ લઈ જતા હીરા.
હું નવા લાયા છે.
તમે હટજો પેલા.
એટલે પણ કોલર છોડ.
હેડો, હેડો. આમ.
તને ખબર નહીં કોને હમું કર્યું તો સાઈડ ઉઠી મેલકી યાર.
લે એ માફિયા કાકા, એને મને ધમકી આલી મારવાને.
એ મારું મારું મારું
લે ઉડ્યા તમે ચડ્યા.
લે ભરે આવું ભરે. એ લે પકડ પકડ, કેટલે જો લે. એ લે ચીજો.
મને કોકે ઢોળાયો. અલા જો ગયા બટા ઓકલે.
ડોલો.
લે ભરે. લે કેટલે જો આર્યો. લે ઉડવાળા પકડ નાખે. લે ભરે. લે બાર લે ઓય. લે બારો. લે ભરે. એટલે પેલા પકડ પેલા ડોહા. લે ભરે. લે એ લે ભરે આસકી લે. લે ભરે. લે જો આવો નાટક કરી છે.
અલે
લે લે તો તાણી ચો આવો નાટક કરવાના આવતા તમને પડો જ ના અંદર.
બચી ગયો. અલા અલા કાકા, મેં ગેંગસ્ટર વાળી ફિલિંગ આવતી હતી. ઓ ભાઈ, મોટો માફિયા આવ્યો ફિલિંગ.
ગેંગસ્ટર ગેંગસ્ટર થઈ રહ્યા ગેંગસ્ટર. હેડ.
યા ઉડકી લા મારું.
લે ઉતારનો ભરે. લે તાર મારું સારું ઉડી હેડ્યો. લે ભરે.
પકડ્યો પકડ્યો
એ લે
અલા ખસકી જા
પકડ્યો ડોહલા.
એ દબાઈ નાખજે.
આહ!
એ એટલે ભરે. જેવો મારા રાજુ મારો છે ડોહાને પકડીને કે ઉભો રહેવાય ને રહ્યો તો. લે ઉભો કર મન. ઓય થાચી લે. લે
હવે ના આવડી ડોહલા.
માયલા પલ્યા તું તાર જાકિયા હોય છે મરકી કેમ કે
વાહ. એ એ પાર નત કર.
હા માફા કાકા કાકા રવા દો કે.
એ માફા કાંઈ ની માફિયા કાંઈ એવો ખેતરમાં લઈ ને પડશે અંદર.
અલા પડતો છે તો હું બચાવ્યો છે.
લે શું કરવાના આવા માણસ જો ના
તો ડોહલા
અલ્યા પણ
ના
હાલા ધોકા લાયા નહીં, ધોકા લાયા જ નહીં.
લે શું એવો ધોકો લી. પેલું પેલું કા પેલું
ઉખાડો તમે, થાકી જાઉં.
લે ઉખાડ કે શું કામ ના આવા માણસો.
અલા નહીં ઉખાડી.
લે લે એ ઉભો થાય.
અલા બહુ.
બેરે બેરે.
એટલે કાકા તમે મારી કેટલી ફિકર કરો, ભાકારવા આયા.
હા ભા કરવા ભો કરવા આવ્યો, ભો કરવા આવ્યો, ભો કરવા આવ્યો.
એ બાપડા ના છોડો, બાપડા ના છોડો લે.
લે ચારની વાર નો ઉડડાવે આ ઓન એક ડોહાને પકડી ગયા તો પીણીથી લે બેઠો નાખવાનો હતો.
આ કાકા, એટલે પણ હું તો પકડ્યો, તમે તો યાર.
લે મારું નામ ખરાબ કર્યું તું તો. લે ચેટલો દોડાયો, ચેટલો દોડાયો, ચેટલો દોડાયો.
હું કીધું અલ્યા પણ હું કીધું તો દોડવાનું
એટલે
મને તો હમણાં એટલે આ મરી ગયેલા શું મારવાનો?
લા પણ કાકા એવો વાગે ને તમે ચેવો સોળો હો.
કોને ડડ્ડા પર લઈને તાર સફલ જોતર લઈ રે. યાર, સફલ તો હું લીધા હી.
થપ્પડ થપ્પડ તો મારશે. ઓય, પ્યોર પ્યોર થપ્પડ સી લૂંટેલો.
નવા નવા સેમ્પલ લઈને આવ્યો તો હવે.
તે હેડ લઈ લે. હેડ.
અલ્યા પણ જવા દો કે જવા દો કે.
ના હેડ.
ઓય, એ ચેવું જંગલ છે જો ખાલી, ચેવું જંગલ હે.
તાર બગાડી.
તે હેડો કે જલ્દી શું કરો, હેડો.
એ એ એ તું મારો બોસ છે તે હાઈટના મને કમાન્ડ આલી લે. તાર હું શોખ માટે લાવ્યો કને કોણ પકડ.
શોખ માટે છે ક્યારે કોઈ કોઈ તો નહીં એમને.
એ બંધા
પ્રેક્ટિસ કરી હું, પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરતો તમે મરી જાઓ તો પછી મારે જ બનવાનું કે.
ઉપર કોણ ઉપર રે.
એ ઉપર છે ને કે વાંચી પડે પાહુ. એ કાકા, હું કોઈક બોધવાનું લેતા આવું, બોધવા બોધે ને
હા હા કરાવન ચડે બોરે બોરે ના કાર્ય ઉડી જાય એવો પાવ.
તો છૂટો સોરી મહી નાખજો તમે તાર ફોડા સોરી.
એ તારા ઘરના રોટલા નહીં ખાતો કોઈ.
બંદૂક છે બતાવ, પૂજા પડી તો હમણે આ રીતે
એ એ પેલો ઉડે લે લે.
ઉડવાની કોશિશ, ઉડવાની કોશિશ.
પાસ.
ડબલ ટોચર થાય, ડબલ.
હવે ડબલ પડશે. બોલાય.
પણ હું ના પી આખો જા.
ઉપર તો દોડાયું નહીં.
હું હજી સુધી જાય को बांध के तूने बहुत जल्दी कर दी या।
ઓય ઓય, ની છૂટેલા ફીટ બોધેલું હે.
લે ની છૂટે મારા મોણાનું બાંધેલું હે.
અલા પણ છોડો કે અલ્યા એ માર ડોશી આવે છે ને તમને તો ઉડડા તે ઉડાડશે, પણ હોય કે એનો મારા ટોટિયા ભાઈ નાખશે.
લે તાર ડોશી હોય નાય કે ડોહા ભા.
અલ્યા તું નરમો જાય નરમો તો માર ડોશી તાર ચેડે ચેડે આવશે.
લાઈ તો તમારે બીવરાય કે અમે ના બીવરાય કે કોઈ બાય.
અલ્યા પણ શું કેમ લોહી પીવા આવ્યા? છોડકી આમ છોડકી.
લે આ બહુ નહીં બોલતો.
બહુ બોલે પણ કાકા.
લાડકી લે ધોકો હું ઘોડામાં ઘાલ દઉં.
લા તું કેમ હાથમાં ફોન ના દીધું
અલ્યા ના, હું હવે નહીં બોલું ભાઈ.
હારું તું કે બે.
એમ નહીં કાકા. આ હોય છે, તમે કોઈ બીજું બોલ્યું તું
લે આ ગામમાં કોઈની તાકાત નહીં હું બોલવાની.
તો આગળ કેમ ઉતરેલી કરું છું મોઢું કરીને બેઠા હતા?
એટલે એક તો બેહવું પડે, અડ્ડો બનાવી નાખ્યો નવો.
એમ નહીં, તમે કોઈક બોલેલું લાગે.
એટલે પણ ભરે એક માણસ હતો ટક્કર આવે એવો, મારો છે બે જણા પોળો એવો હતો. એટલે મન તો
તમારે માર્યા ને લા, માર ખાધી માર ખાધી.
બહુ ડંપાસ મારતો હતો.
ઈરો મારા ભાઈ છે, મારો મારો બે જણ તમને એનો માળો છે, બે જણ તમને ઉપાડી ભોય નાખે.
એ ઉતરેલી કડી બંધા.
મણાના વેચીને ખાઉં સણા.
અલ્યા, તું હારો ડાયલોગ છે મારો? માર ભાઈ બોલે, હું હારો ડાયલોગ મારતો. હા, મણાના વેચીને ખાઉં હું સણા.
નામ ભલે રહ્યું મણો, પણ આ વાને સણા બહુ ખાધા છે.
વાત કહું અને તું મોન આલીને બોલાય.
માફો કાકો.
લે આ માફિયા કાકા, લે ઓન કોક શીખડાય કે.
અરે એ નામ માફો કાકો નહીં, માફિયા માફિયા એટલે ગેંગસ્ટર.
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 જે આવડે ઈ તન.
મને તો હીરો આવડે ને, માફો કાકો બીજું નહીં આવડે.
લે હવે વારો હો બદલો, હવે બીજાનું પાડ.
એ એ અલ્યા, રમવા નહીં આવતો હોય કે ના આવતો? તાર કાકા ના થઈ જા, મને હોય કે બોધી નાખ્યો.
ઓય ઓય, પેલા પકડ.
ઉતર ઉતર ઉતર, પેલા પકડવાનો લ્યા.
આ મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.